નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા પ્રાર્થના સભા યોજાઈ. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષનું આકસ્મિક નિધન થયું હતું, જેને લઈને સમગ્ર ભારતીય જનતા પાર્ટી વડોદરામાં નગરપાલિકા અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન નિશિત દેસાઈનું અચાનક અવસાન થયું છે. મળતી માહિતી મુજબ તેમને હૃદયરોગનો ગંભીર હુમલો આવતા તાત્કાલિક ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમણે અંતિમ શ્વાસ લીધા હતા અને તેઓની સ્મશાન યાત્રામાં સંખ્યામાં મહાઅનુભવો જોડાયા હતા. ત્યારે આજે વડોદરા શહેર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ખાતે પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બાળકો અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્યો દ્વારા તેઓને શ્રદ્ધાંજલિ સાથે પ્રાર્થના સભા યોજાઈ હતી.
અમારા શિક્ષણ સમિતિના અધ્યક્ષ શ્રી નિશિતભાઈ દેસાઈનું અકાળે હૃદયરોગના હુમલાના કારણે અવસાન પામેલું હતું. પરિવારને, એમના કુટુંબને ભગવાન શક્તિ આપે, એમને દુઃખ સહન કરવાની પ્રભુને પ્રાર્થના કરે છે. એના ભાગરૂપે આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ પરિવાર તરફથી અમારી સમિતિમાં એક પ્રાર્થના સભાનું આયોજન કરેલું છે અને નિશિતભાઈનો જે કાર્યકાળ રહ્યો તે શિક્ષણને કઈ રીતે આગળ લાવવાનું અને દરેક જોડે હસમુખ સ્વભાવ સાથે રહ્યું છે. ખરેખર અમારા માટે શબ્દ નથી કે અકાળે આવી રીતે જે દુઃખદ અવસાન થયું છે અમે ભૂલી શકતા નથી, પણ કુદરતની આગળ અમે બધા શું કરી શકીએ? હું ભગવાનને પ્રાર્થના કરું છું કે એમના પરિવારને શાંતિ અર્પે એવી ભગવાનને પ્રાર્થના કરું છું.